નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પંદર જુલાઈથી એકવીસ જુલાઈ બે હજાર બાવીસના કરંટ અફેર્સના મહત્ત્વના પ્રશ્નોનો પાર્ટ નંબર ત્રણ જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં શ્રીલંકાના નવા રાષ્ટ્રપતિ તરીકે કોને શપથ લીધા? રાનિલ વિક્રમસિંઘે. રાનિલ વિક્રમસિંઘે શ્રીલંકાના કેટલામાં રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા? આઠમા રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા. દ્રૌપદી મુર્મુ દેશમાં કેટલામાં રાષ્ટ્રપતિ બન્યા? તો પંદરમાં. ભારતની બીજી મહિલા રાષ્ટ્રપતિ કોણ બન્યા? દ્રૌપદી મુર્મુ. અને પ્રથમ છે પ્રતિભા પાટીલ. નીતિ આયોગ દ્વારા ઇનોવેશન ઇન્ડેક્સ બે હજાર એકવીસની જાહેરાત કરતા ગુજરાત કયા ક્રમે છે? ચૌદમા ક્રમે, જેમાં કર્ણાટક સતત ત્રીજા વર્ષે પ્રથમ ક્રમે છે અને જેમાં કેન્દ્રશાસિત પ્રદેશમાં ચંદીગઢ લિસ્ટમાં સૌથી ઉપર છે અને ઉત્તર પૂર્વ અને પહાડી રાજ્યોની કેટેગરીમાં મણિપુર ટોચના સ્થાન ઉપર છે. ફોર્બ્સની અબજોપતિઓની યાદી મુજબ પ્રથમ ક્રમે કોણ છે? એલન મસ્ક. જેમાં એશિયન સૌથી ધનિક વ્યક્તિ ગૌતમ અદાણી બન્યા છે અને વિશ્વમાં તે ચોથા નંબરે છે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેરથી પંદર ઓગસ્ટ માટે લોકોને શું અપીલ કરી છે? તો તેરથી પંદર ઓગસ્ટ વચ્ચે પોતાના ઘરે તિરંગો ફરકાવીને હર ઘર તિરંગા આંદોલનને મજબૂત કરવાની અપીલ કરી છે. તિરંગાને રાષ્ટ્રધ્વજના રૂપમાં ક્યારે અપનાવવામાં આવ્યો હતો? બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ. તાજેતરમાં ભૂપેન્દ્રભાઈ પટેલે નેશનલ ગેમ્સનો લોગો લોન્ચ કર્યો, તેમાં શાનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો ગીરના સિંહ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને વિવિધ રમતોના ચિહ્નોના સંયોજનથી તૈયાર કરવામાં આવે છે. નેશનલ ગેમ્સ બે હજાર બાવીસનું આયોજન કેટલા ઝોનમાં વિભાજિત કરવામાં આવેલ છે? ચાર ઝોનમાં વિભાજિત કરવામાં આવેલ છે. કયા કયા ચાર ઝોનમાં? તો ઉત્તર ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગર, સૌરાષ્ટ્રમાં રાજકોટ અને ભાવનગર, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત અને મધ્ય ગુજરાતમાં વડોદરા. આ રીતે ચાર ઝોનમાં વિભાજિત કરવામાં આવેલ છે. વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની ટ્રિપલ જમ્પ ફાઇનલમાં પહોંચનાર પ્રથમ ભારતીય ખેલાડીનું નામ આપો. એડો એલ્ડોસ પોલ. અડસઠમાં અડસઠમાં રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારમાં કયા અભિનેતાને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળ્યો છે? તો અજય દેવગન અને તેલુગુ હીરો સૂર્યાને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળ્યો છે. શ્રેષ્ઠ અભિનેત્રી એવોર્ડ અભિનેત્રી એવોર્ડ અપર્ણા બાલમુરલીને મળે છે. મોસ્ટ ફિલ્મ ફ્રેન્ડલી સ્ટેટમાં જોઈએ તો મધ્યપ્રદેશને એવોર્ડ મળે છે અને બેસ્ટ હિન્દી ફિલ્મમાં તુલસીદાસ જુનિયરને બેસ્ટ હિન્દી ફિલ્મ તરીકે એવોર્ડ મળે છે. તાજેતરમાં પોતાની ઇન્ટરનેટ સેવા ધરાવતું ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો કેરળ.
તાજેતરમાં ગુજરાતમાં ઈ એફઆઈઆરઆઈ એફઆઈઆરની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી? કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ દ્વારા કરવામાં આવી છે. ભારતમાં દર વર્ષે ક્યારે આવકવેરા દિવસ, ઇન્કમ ટેક્સ ડેની ઉજવણી કરવામાં આવે છે? ચોવીસ જુલાઈના રોજ. ભારતમાં ક્યારથી ઇન્કમ ટેક્સ ડેની ઉજવણી કરવામાં આવે છે? તો બે હજાર દસથી. અને ભારતમાં ઇન્કમ ટેક્સ સિસ્ટમના જનક કોને ગણવા માનવામાં આવે છે? તો સ્કોટલેન્ડમાં જન્મેલા સર જેમ્સ વિલ્સનને ઇન્કમ ટેક્સ સિસ્ટમના જનક માનવામાં આવે છે. તાજેતરમાં વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની ફાઇનલમાં સિલ્વર મેડલ જીતનાર પહેલો ભારતીય ખેલાડી કોણ બન્યો છે? તો નીરજ ચોપરા. ફાઇનલમાં નીરજ ચોપરાએ કેટલા મીટર દૂર ભાલો ફેંકીને સિલ્વર મેડલ જીત્યું? અઠ્યાસી પોઈન્ટ તેર મીટર. તાજેતરમાં ઇન્કમ ટેક્સ ખાતા દ્વારા કયા બોલિવૂડ એક્ટરનું સન્માન કરવામાં આવ્યું છે? તો હાઈએસ્ટ ટેક્સ પેયર તરીકે અક્ષય કુમારનું સન્માન કરવામાં આવ્યું છે. એનએસઈના નવા વડા કોણ બનશે? આશીષ ચૌહાણ. હાલમાં કયા શહેરમાં રામવનનું કાર્ય પૂર્ણ થયું? તો રાજકોટમાં. તાજેતરમાં પીવી સિંધુ ફાઇનલમાં કોણે હરાવીને સિંગાપોર ઓપન ચેમ્પિયન બની? ચીનની વાંગ ઝીને હરાવીને. હાલમાં ગાયક અને ગઝલકાર જેમનું નિધન થયું? ભૂપિન્દર સિંહ. હાલમાં બેન સ્ટોક્સે વનડે ક્રિકેટમાંથી નિવૃત્તિની ઘોષણા કરી છે. તેઓ કયા દેશના ક્રિકેટર છે? તો ઇંગ્લેન્ડના. હાલમાં કયા ભારતીય જહાજને નેવીમાંથી નિવૃત્ત કરવામાં આવ્યું? આઈએનએસ સિંધુધ્વજ. આ વર્ષે કેટલામો રાષ્ટ્રીય રમતોત્સવ નેશનલ ગેમ્સ ગુજરાતમાં રમાશે? તો છત્રીસમો. તાજેતરમાં કરવામાં આવેલા એકસો નવ્વાણું દેશોના સર્વેમાં ભારતનો પાસપોર્ટ કેટલામાં ક્રમે છે? સિત્યાસીમાં ક્રમે, જેમાં ભારતના પાસપોર્ટ પર સાહીઠ દેશમાં જઈ શકાય છે. જાપાનનો પાસપોર્ટ સૌથી શક્તિશાળી છે. ફિનલેન્ડમાં યોજાયેલી વર્લ્ડ માસ્ટર્સ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ભારતના ચોરાણું વર્ષીય દાદી જેમણે સો મીટર દોડ ચોવીસ પોઈન્ટ ચુંબોતેર સેકન્ડમાં પૂરી કરી ગોલ્ડ મેડલ જીત્યો છે, તે કોણ છે? ભગવાની દેવી. ઇટાલીના વડાપ્રધાન જેમણે હાલમાં રાજીનામું આપ્યું? મારિયો દ્રાગી. ચેસ ઓલિમ્પિયાડમાં ભાગ લેનારી ગુજરાતના ઇતિહાસની સૌપ્રથમ ખેલાડી કોણ બનશે? વિશ્વા વાસણાવાલા. નીતિ આયોગ દ્વારા ઇનોવેશન ઇન્ડેક્સ બે હજાર એકવીસ રજૂ કરવામાં આવ્યો. કર્ણાટક સતત ત્રીજા વર્ષે મોખરે રહ્યું. આ યાદીમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? ક્વેશ્ચન મિત્રો રિપીટ થયેલ છે, ચૌદમાં ક્રમે છે.
રૂરલ હેલ્થ સ્ટેટિસ્ટિક્સ અનુસાર રાજ્યોમાં નિષ્ણાત ડૉક્ટરોની અછતના મામલે ગુજરાત દેશમાં કેટલામાં ક્રમે છે? ચોથા ક્રમે, અને સૌથી વધુ અછત મધ્યપ્રદેશમાં છે. મચ્છરના બ્રીડિંગની નાબૂદી માટે દેશમાં ડ્રોનથી દવા છાંટવાના પ્રોજેક્ટનો પ્રારંભ ક્યાંથી કરવામાં આવ્યો? મહેસાણા જિલ્લાથી. શ્રીલંકાના કાર્યકારી વડાપ્રધાન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? દિનેશ ગુનાવર્ધનને. ડબલ્યુએચઓએ હાલમાં કયા રોગચાળાને ગ્લોબલ હેલ્થ ઇમરજન્સી જાહેર કરી છે? મંકીપોક્સને. પીએમ મોદીએ ભારતનું પહેલું માનવયાત્રી ડ્રોનનું અનાવરણ કર્યું, તેનું નામ જણાવો. તો વરુણ. તાજેતરમાં વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર બાવીસમાં ભારતે કુલ કેટલા મેડલ મેળવ્યા છે? એક મેડલ. તાજેતરમાં ચોવીસ જુલાઈના રોજ કેટલામાં ઇન્કમટેક્સ ડેની ઉજવણી કરવામાં આવી આવી હતી? એકસો ત્રેસઠ. તાજેતરમાં WHO દ્વારા કયા રોગને વૈશ્વિક આપાતકાળ જાહેર કરવામાં આવે છે? મંકીપોક્સને. તાજેતરમાં અવકાશ સેટેલાઇટ લોન્ચ કરનારી ગુજરાતની પ્રથમ યુનિવર્સિટી કઈ બનશે? મારવાડી યુનિવર્સિટી. અને દર વર્ષે નેશનલ પેરેન્ટ્સ ડેની ક્યારે ઉજવવામાં આવે છે? જુલાઈના ચોથા રવિવારના રોજ. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પચાસ પ્રશ્નો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. અને આની પીડીએફ જો તમે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. તમને ત્યાંથી ચોવીસ કલાકની અંદર આની પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.